નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતો. સુરતમાં વહેલી સવારે ગેસનો બાટલો ધડાકાભેર ફાટતા જ અફરાતફરી મચી ગઈ. આગની જ્વાળાથી છ જેટલા વ્યક્તિઓ દાઝી ગયા અને તમામને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સ્મીમેર લઈ જવાયા હતા. પૂણા ગામ વિસ્તારમાં આવેલા નાલંદા શાળાની સામે રાધેકૃષ્ણ સોસાયટીના એક ઘરમાં ગેસનો બાટલાનો બ્લાસ્ટ થયો. સ્થાનિકો જાગી જતા જ સાથે અફરાતફરી પણ મચી. મૂળ રાજસ્થાનના અને સુરતના પૂણા ગામ વિસ્તારમાં આવેલી રાધાકૃષ્ણ સોસાયટીના બેતાલીસ વર્ષીય પપ્પુ ગજેન્દ્ર ભદોરિયા પરિવાર સાથે રહે છે. પત્ની, બે દીકરી અને એક દીકરો છે. રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે. રાધાકૃષ્ણ સોસાયટી એક મકાનમાં ત્રણ રૂમ હોય, જેમાં પરિવાર સાથે ભાડે રહેતા હતા. તમામ સભ્યો સૂઈ ગયા ત્યારે વહેલી સવારે છ વાગ્યાની આસપાસ અચાનક ધડાકાનો અવાજ આવ્યો. આગ લાગી ગઈ. સોસાયટીના રહીશ દિલીપભાઈએ જણાવ્યું કે સવારે છ કલાકે ને વીસ મિનિટ ઉપર ધડાકાનો અવાજ આવ્યો. સામેની સાઈડ પર રહ્યો છું ત્યારે બ્લાસ્ટ થયું અને આગ પણ લાગી ગઈ હતી. એકસો આઠને બોલાવી તમામને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જે પગલે છ લોકો દાઝ્યા છે. ઘરમાં આગ લાગી હોય જેથી સામાન પણ બળી ગયો હતો. ધડાકાના પગલે બારી બારણાઓ પણ તૂટી ગયા હતા.
અ, હું પાયલ સાકરિયા છું, સુરત મહાનગરપાલિકામાં વિરોધ પક્ષ નેતા છું. અ, મારો જ વિસ્તાર વોર્ડ નંબર સોળની અંદર પૂણા ગામમાં રાધેકૃષ્ણ સોસાયટીમાં રાતનું એવું કહે છે કે રાતનું સિલિન્ડર લીકેજ હશે, જેના કારણે આખા રૂમની અંદર ગેસ ફેલાઈ ગયો હશે અને સવારમાં આ લોકોએ કોઈ પણ ઘરના કોઈ સભ્ય ઉઠ્યા હશે ને એમણે જેવી ઇલેક્ટ્રિક આપણે લાઇટ ચાલુ કરવા માટેની સ્વિચ પાડી એટલે તરત જ આખો બ્લાસ્ટ થયો છે. એટલે સિલિન્ડર જે બ્લાસ્ટ થાય એ નહીં, ગેસના કારણે આખા રૂમમાં બ્લાસ્ટ થયો છે. એના દરવાજાઓ તૂટી ગયા છે, પાછળની દિવાલ આખી પડી ગઈ છે અને કોઈ સવારમાં વોશરૂમમાં ગયું હશે તો એ બી ત્યાંથી ઉપરથી છેક નીચે આવી ગયું છે. એટલે આવી અમને અહીંયા આવ્યા એટલે રૂબરૂ ત્યાંના લોકોએ અમને માહિતી આપી અને સવારમાં અમે સ્મીમેરમાં ગયા હતા કે કેટલા લોકોને અ, દાઝ્યા છે, કેટલા લોકો ઘાયલ થયા છે, કઈ પરિસ્થિતિ છે જાણવા માટે અને સારવાર બરોબર મળી રહી છે કે નહીં એ બાબતે જાણવા. તો ત્યાં સારવાર દરમિયાન અમે પેલા જેટલા અ, દાઝેલા લોકો હતા એમને મળ્યા અને એમના પરિવારજનોને પણ મળ્યા અને એ લોકોનું એવું કહેવું હતું કે અમે કે સ્મીમેરમાંથી અત્યારે કિરણ હોસ્પિટલમાં ટ્રાન્સફર કરીએ છીએ, અમને કિરણ હોસ્પિટલમાં અ, જવું છે. એટલે ત્રણ જેટલા પેશન્ટને સવારમાં શિફ્ટ કરી દીધા અને ત્યારબાદ અમે ત્યાં હતા ત્યારે બીજા ત્રણ જેટલા પેશન્ટને કિરણમાં શિફ્ટ શિફ્ટ કરતા હતા. અને ડૉક્ટરોની અ, જે પ્રમાણે ડૉક્ટરો સાથે ચર્ચા થઈ એ પ્રમાણે એમનું કહેવું એવું હતું કે પાંત્રીસ ટકા, કોઈ તેત્રીસ ટકા, કોઈ ચાલીસ ટકા એટલું દાઝ્યા છે. અત્યારે બધા જ જે સભ્યો છે, જે પેશન્ટ છે, એ બધા અત્યારે હાલમાં સ્ટેબલ છે, એટલી માહિતી છે.